જો આમાં તમારે દોરીને ખેંચવાની છે, રીંગને તમારી બાજુમાં લાવવાની છે અને દડો એકે બહાર નીકળવો જોઈએ નહીં. એકે દડો બહાર ન નીકળવો જોઈએ રીંગમાંથી. જેના દડા બધા પૂરેપૂરા આમ આવી જાય, ચાલુ કરો સાહેબ. આમ દડા જેના પૂરેપૂરા આવી જાય એને આપણે ચોકલેટ આપવાની છે. દડો એકે બહાર નીકળવો જોઈએ નહીં. જો દડા ઉપર જ ધ્યાન રાખવાનું. તમે ઉતાવળ કરશો એટલે દડો ક્યાં નીકળી જશે?
બહાર.
બહાર બહાર નીકળી જાય દડો. આ રીતે ખ્યાલ આવ્યો? આ રમતમાં તમારે ધ્યાનથી જોઈને દોરી ખેંચવાની છે અને એકેય દડો રિંગની બહાર ન નીકળવો જોઈએ. બધા જ દડા તમારી પાસે ધીમે ધીમે ખેંચવાના છે. જેના દડા બધા છે છેક સુધી પહોંચી જશે એને આપણે ચોકલેટ આપવાની છે. એટલે ધીરજ, શાંતિ રાખજો. ચાલો રમત સ્ટાર્ટ. હાલો જોવો, દડા બે બહાર નીકળ્યા અહીંયા. જોવો, આમાંથી એક નીકળ્યો છે. હાલો, આમાંથી છેલ્લામાંથી નીકળ્યો. સરસ. હાલ હાલ, ખેંચ ખેંચ તું. એને ન્યા ન્યા બે હાથ દો સાહેબ. સરસ. ચાલો રમત સ્ટાર્ટ. હાલો, દડા બહાર નો નીકળે એમ ખેંચવાનું છે. હાલો, દડો બહાર નો નીકળવો જોઈએ ભાઈ. હાલો, પેલું કોણ લઈ જાય છે જોઈએ આપણે. જો દડો બહાર નીકળ્યા. વાહ ભાઈ વાહ, વૈભવી બેન જીતી ગયા છે. રમત સ્ટાર્ટ. હાલો, દોરી ખેંચજો. દડા બહાર નો નીકળવા જોઈએ. દડા બહાર નો નીકળવા જોઈએ ભાઈ. દડા બહાર નહીં, દડો નીકળે એનો વારો નો આવે. ચાલો, પહેલી દોરી કોણ ખેંચી લે જોઈએ છીએ આપણે. સરસ. હાલો, આ બેનને દડા નીકળી ગયા બહાર. હીરવા બેન જીતી ગયા છે બેટા. હાલો, દડો બહાર નીકળી ગયો છે. તુણાલી બેનનો દડો બહાર નીકળી ગયો. ચાલો ચાલો, ખેંચો ખેંચો. જેના દડા ન નીકળે એનો નંબર આવશે ભાઈ. હાલો, બરોબર છે, બરોબર છે. સરસ. ચાલો ચાલો, આ બેન જીતી ગઈ છે. હાલો, કોની રિંગ પહેલા ખેંચાય જોઈએ છે આપણે. દડા બહાર ન નીકળવા જોઈએ. દિશાંતભાઈને એક દડો બહાર નીકળી ગયો. હાલો હાલો, શિવો જીતે છે એવું લાગે છે. દડો બહાર ન નીકળે તો. હાલો, શિવો જીતી ગયો ભાઈ. સ્ટાર્ટ. ચાલો, દડો બહાર ન નીકળે એ રીતે ખેંચી લે ભાઈ. જો અહીંયા બે દડા બહાર નીકળી ગયા છે ભાઈ. જમીનમાંથી દડા બહાર નીકળ્યા. બધા દડા, બાલાને મોટો દડો બહાર નીકળી ગયો. હાલો.
દિવ્યાંગ જીતી ગયો ભાઈ. રમત ચાલુ બેટા. દડો રિંગ એવી રીતે ખેંચો, દડો બહાર ન નીકળવો જોઈએ. આ વંશભાઈનો દડો બહાર નીકળી ગયો. જોવો જોવો, આ દડો મોટોય બહાર નીકળી ગયો ભાઈ. હાલો, ભાઈનોય દડો બહાર નીકળી ગયો. હાલો, નક્ષભાઈ જીતે છે લગભગ. હાલો, નક્ષભાઈ જીતી ગયા છે. જોવા, મિત્રોના મોટા દડાય બહાર નીકળી ગયા. હાલો, ખેંચ ખેંચ, નિરાતે ખેંચ. હાલ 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 હાલ. ચાલો, ખેંચો દોરીને, દોરીને ખેંચો. રિંગમાંથી દડો બહાર નીકળવો જોઈએ નહીં. ચાલો, પહેલું કોણ લઈ જાય છે આપણે જોઈએ. હાલો હાલો હાલો, ઝડપથી. એ વંશભાઈને દડો બહાર નીકળી ગયો. ચાલો, આ ભાઈ જીતી ગયા પહેલા. આમાંથી જે પહેલો નંબર લેશે એને આપણે બિસ્કિટ આપવાનું છે, પણ દડો બહાર ન નીકળવો જોઈએ. બિસ્કિટે તો જ મળવાનો છે કે દડો બહાર ન નીકળવો પડે રિંગની બહાર. એટલે ધ્યાન રાખજો, શાંતિથી રિંગ ખેંચજો, ઉતાવળ કરતા નહીં. ચાલો રમત સ્ટાર્ટ. ચાલો રમત સ્ટાર્ટ. ચાલો, રિંગમાંથી દડા જોવો, અહીંયા બે બે દડા બહાર નીકળી ગયા. હાલો હાલો, શિવરાજ જીતે છે એવું લાગે છે. હાલો જોઈએ. નહીં, દિવ્યાંગ જીત્યો, દિવ્યાંગ જીત્યો ભાઈ. દિવ્યાંગને બિસ્કિટ મળવાનો છે ભાઈ. આમાંથી જે જીતે એને બિસ્કિટ છે. ચાલો, ભાઈઓ જીતશે કે બહેનો? બહેનો, ભાઈઓ? હાલો જોઈએ છે કોણ જીતે છે. ચાલો રમત સ્ટાર્ટ. ચાલો રમત સ્ટાર્ટ. દડો બહાર નીકળવો જોઈએ નહીં. જોવો, વૈભવી બેનને દડા બહાર નીકળી ગયા છે. રાહીને દડો બહાર નીકળી ગયો, હીરવાને. ચાલો ચાલો, દડા બહાર નીકળી ગયા છે. આ રમત રમવાની મજા આવી? તો આવી રમત આપણી શેરીમાં રમાય કે ન રમાય? હે, સાયકલનું ટાયર ઉપયોગ કરીને ખેંચાય. સાયકલનું ટાયર હોય ને, એને દોરી મારીને દડા આમ ખેંચાય. તો આવી રમત તમે રમશો? હા, રમવાની આપણે બધાએ. જીત્યા એને બિસ્કિટ મળ્યો, અમુકને ચોકલેટ મળી. મજા આવી ને? હા. એકેય દડો ન નીકળે એ રીતે દોરી ખેંચવાની છે. ચાલો રમત સ્ટાર્ટ. ચાલો ધીમે ધીમે ખેંચો. હાલો, કોણ પહેલું ખેંચી રહે છે જોઈએ આપણે. હા, પહેલું કોણ ખેંચી રહે છે એ જોવાનું સાહેબ. હા, હાલો, પહેલું કોણ ખેંચી રહે છે? હાલો, આ બેન આગળ છે આ બાજુ. આ બસ, વૈભવી બેને પહેલા ખેંચી લીધું. બેસાડીએ. આ બસ, ખેંચો, દોરી ખેંચો, દડો બહાર ન નીકળવો જોઈએ એ કઈ. જોવા, આ બેનનો દડો બહાર નીકળી ગયો એક. હાલો હાલો, દડો કોણ રિંગ પહેલા ખેંચી લે છે પોતાની પાસે એ જોવાનું છે. ચાલો હાલો, પેલી બેન જીતી ગઈ છે. હાલો હાલો, ખેંચો બેન અહીંયા. હામ એ બેન.
દોરી ખેંચવા માંડવાની. હા, ખેંચ ઝડપથી.
દડો એક બહાર નીકળી ગયો બેનને.
હા, નાખી દે અંદર, દોરો નાખી દે. હવે ખેંચવા. બે તું બે જા.
ખૂબ સરસ. સ્ટાર્ટ. આ રિંગ તમારે ઝડપથી તમારી બાજુમાં ખેંચવાની છે અને દડો બહાર નીકળવો ન જોઈએ પાછો, એટલું ધ્યાન રાખવાનું. સરસ, દર્શિતાબેનનો નંબર આવી ગયો છે ભાઈ. વાહ ભાઈ વાહ, સરસ. ચાલો ખેંચો ખેંચો ખેંચો, બાકી બહેનો ખેંચો. ચાલો ચાલો, ધ્યાન રાખો દડો બહાર ન નીકળે. સ્ટાર્ટ. હાલો, રમત ચાલુ બેટા. દોરી એવી રીતે ખેંચવાની, દડો બહાર ન નીકળે અને પહેલી રિંગ આપણી પાસે પહોંચી જવી પડે ભાઈ. જુઓ, માધવને દડો બહાર નીકળી ગયો. બહુ સરસ. હાલો, કોણ જીતી ગયું છે? ડેવિલ. ચાલો સરસ. હાલો હાલો, દિશાંત બરોબર છે. બહુ ચાલો, રમત સ્ટાર્ટ. હાલો, ઝડપથી ખેંચો, રિંગ તમારી પાસે પહેલા આવવી પડે. દડો બહાર નીકળવો જોઈએ નહીં પાછો. દડો બહાર ન નીકળવો જોઈએ પાછો ભાઈ. હાલો, કોણ જીતી ગયો? કિયાન. સરસ. રમત સ્ટાર્ટ. હાલો, ઝડપથી ખેંચો, દડો બહાર ન નીકળે એ રીતે. હાલો, ગાય ગા ખેંચો ભાઈ. હાલો, બરોબર છે. હાલો, સરસ. હાલો, વાહ ભાઈ વાહ. હા, સરસ. પહેલો નંબર એનો આવ્યો ભાઈ. સરસ. ચાલો ખેંચો, ઝડપથી ખેંચો. તમારી પાસે ઝડપથી આવી પડે ભાઈ. રિંગ તમારી પાસે ઝડપથી આવી પડે. હાલો ઝડપથી. સરસ. હાલો હાલો, ખેંચો ખેંચો ખેંચો, દડો બહાર ન નીકળે એ રીતે. સરસ ભાઈ. હાલો, કોણ જીતે છે જોઈએ હવે. હાલો, કોણ પેલો જીતે છે આપણે જોવાનું છે ભાઈ. હાલો, કોણ જીતે છે? હાલો હાલો, ખેંચો ખેંચો ખેંચો, હામું રાખીને. આમાં જેની રિંગ પહેલી એની પાસે પહોંચી જાય એને બિસ્કિટ છે ભાઈ. અને દડો બહાર નીકળવો જોઈએ નહીં. ચાલો રમત સ્ટાર્ટ. રિંગ એવી રીતે ખેંચવાની, દડો બહાર ન નીકળવો જોઈએ ભાઈ. હાલો, બિસ્કિટ માટે ભાઈ. હાલો ઝડપથી, પહેલો પહોંચે એને બિસ્કિટ છે. વાહ ભાઈ વાહ. હે, સરસ.